આપણે ગેનીબેન ઠાકોરે જે વાત કરી એમાં જે અરવિંદ ભુવાજી એવું બોલ્યા કે મારા 5000 બાધાવ્યું છે, તો તમારા ડૉક્ટરને, સરકારને તમારામાં તાકાત હોય તો તમે એક તો કામ કરીને બતાવો. તો અરવિંદ ભુવાજીને હું એવું કહું છું કે જો તમે 5000 બાધાયું આપતા હો અને તમે એટલા બધા ખરેખર જાંગડ હો અને તમે જો બોલતા હોય બધું થઈ જતું હોય, તો હું તમને વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી કહું છું કે તમે એટલા બધા સાચા હો અને તમારાથી બધું થઈ જતું હોય તો તમે અને ગેનીબેન ઠાકોરની અમારી બંનેની જીભ તમે 5 મિનિટમાં કહો છો ને, પણ 5 મિનિટ નહીં, અમે તમને 24 કલાક આપી છીએ કે 24 કલાકની અંદર તમે મારી અને ગેનીબેન ઠાકોરની બેની જીભ બંધ કરાવી દો. તમે જો એટલી બધી ભુવાપણી કરતા હો અને તમે જો એટલું બધું 5-5 મિનિટમાં તમે કામ કરતા હો તો આપણે તો તમને મેં 24 કલાકનો ટાઈમ આપી છે, તમે 24 કલાકની અંદર અમારી જીભ બંધ કરી બતાવો, બરોબર? બાકી ખરેખર ગેનીબેન ઠાકોરે જે વાત કરી સત્ય છે, ભુવા હાવ ખોટા છે, હાવ અંધશ્રદ્ધા ફેલાવે છે, બાકી એમનાથી કાંઈ એટલે કાંઈ થતું નથી. અને આ અરવિંદ ભુવાજીનું હું ખાસ કહું છું કે તમારામાં હિંમત તાકાત હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો. તમે એટલું બધું ભુવાપણી કરો છો તો તમારામાં એટલું બધું ઓલું હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો તો એમ તમને માની ના ના ખરેખર તમે સાચા છો. આપણે 5000 બાધાવી બાધાવી આપણે કાંઈ લેવી નથી, આપણે ખાલી ફક્ત તમને આટલું અમે કહેવી છીએ આ વિડીયોના માધ્યમથી. અરવિંદ ભુવાજી.